નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. નજર કરીએ આજના સમાચાર TOP NEWS પર. ઉનાળુ વેકેશન બાદ ત્રિપદા પ્રાથમિક શાળા વિરમગામ સહિત શહેર અને તાલુકાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનો પ્રારંભ થયો છે. ત્રિપદા પ્રાથમિક શાળામાં સવાર વિભાગના ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓના કલરવ સાથે શાળા ગુંજી ઉઠી. શાળાના પ્રથમ દિવસે વિદ્યાની દેવી માતા સરસ્વતીનું પૂજન, વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક સાથે હર્ષોલ્લાસપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. બાળગીત, અભિનય ગીત દ્વારા શાળામાં પ્રવેશોત્સવ સંપન્ન થયો હતો. આજે શાળામાં નાના બાળકોના કલરવ અને નિનાદ સાથે શાળાનું વાતાવરણ ખીલી ઉઠ્યું હતું. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલના વરદ હસ્તે 1.45 કરોડના ખર્ચે બે રોડનું ભૂમિપૂજન કરવામાં આવશે. તારીખ 16 જૂનને રવિવારના રોજ સાંજે 5 કલાકે 95 લાખ રૂપિયાના ખર્ચે ભોયણી ગામે રોડનું ભૂમિપૂજન કરવામાં આવશે. જ્યારે 16 તારીખે એટલે કે રવિવારે જ સાંજે 6:30 કલાકે 50 લાખ રૂપિયાના ખર્ચે ઉકડી ગામે રોડનું ભૂમિપૂજન કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 18 જૂને PM કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જાહેર કરશે. વડાપ્રધાન મોદી તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાંથી દેશના 9.3 કરોડ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરશે, જેમાં 20,000 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના મંત્રીઓ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આયોજિત સમારોહમાં રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને શહેરી વિકાસ અને જનસુવિધાઓના વિકાસ કાર્યો માટે કુલ 2111 કરોડના ચેક અર્પણ કર્યા. તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા સીટ પરથી ચૂંટાયેલા ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના ગેનીબેન વાવ સીટ પરથી ધારાસભ્ય હતા. ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ઘટીને 12 થયું છે. કોંગ્રેસ કાર્યાલયે બનાસની બેન ગેનીબેનના નારા સાથે કાર્યકરોએ સ્વાગત કર્યું હતું. માંડલ તાલુકાના નાના ઉભડા ગામના રહેવાસી અને નિવૃત્ત શિક્ષક એવા દયાળજીભાઈ બેચરજીભાઈ પટેલે 5 વર્ષ પહેલાં પ્રાકૃતિક ખેતીને અપનાવી કુદરતની સેવાનો જે યજ્ઞ આરંભ્યો તે આખરે રંગ લાવી રહ્યો છે. દયાળજીભાઈ પટેલ પ્રાકૃતિક ખેતી થકી 5 વર્ષમાં રૂપિયા 20થી 25 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો મેળવ્યો છે. આ પ્રાકૃતિક ખેતીને અપનાવી કુદરતની સેવાના યજ્ઞમાં દયાળજીભાઈ બેચરજીભાઈ પટેલના પુત્ર મેહુલભાઈ પટેલનો પણ સંગાત એટલો જ રહ્યો છે. આ પિતા પુત્રની જોડી છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
આ ખેતીએ તેમને માટે આર્થિક સમૃદ્ધિના દ્વાર ખોલી આપ્યા છે. આટલું જ નહીં, આજે તેમની આ ખેતી અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાદાયી સાબિત થઈ રહી છે. આ વર્ષે 1.5 વીઘામાં હળદરના વાવેતર થકી 1400 કિલો પાવડર તૈયાર કરી રૂપિયા 5 લાખની ચોખ્ખી કમાણી કરી છે. આમ પ્રાકૃતિક ખેતી થકી 9થી 10 વીઘા જમીનમાં વાર્ષિક રૂપિયા 6થી 7 લાખનો ચોખ્ખો નફો કમાતા થયા છે. વાત ક્રિકેટની કરીએ તો ભારતે તેની પ્રથમ ક્રિકેટ મેચ અમેરિકા સામે 7 વિકેટે જીતી લીધી છે. આ સાથે T20 world કપના સુપર 8 રાઉન્ડમાં ભારતીય ટીમ પહોંચી ગઈ છે. અમેરિકાની હાર સાથે પાકિસ્તાનની આગામી રાઉન્ડમાં પહોંચવાની આશાઓ અકબંધ રહી છે. જો કે પાકિસ્તાનને હજુ પણ છેલ્લી મેચ જીતવાની અને અમેરિકા અગાઉ મેચમાં આયર્લેન્ડ સામે હારી જાય તેની આશા રાખવી પડશે. ભારતીય ટીમ સુપર 8માં પહોંચનારી ત્રીજી ટીમ બની છે. ગ્રુપ બીમાંથી ઓસ્ટ્રેલિયા અને ગ્રુપ ડીમાંથી દક્ષિણ આફ્રિકા પણ આગલા રાઉન્ડમાં પહોંચી ચૂક્યું છે. જો શેર માર્કેટની વાત કરીએ તો આજના કારોબારી દિવસે ભારતીય બજાર વધારાની સાથે બંધ થયો છે. આજે નિફ્ટી 22,400 પર બંધ થયા છે, જ્યારે સેન્સેક્સ 76,827 પર બંધ થયા છે. આજના કારોબારમાં નિફ્ટીએ 23,481.05 સુધી ઉછળી અને સેન્સેક્સ 77,145.46 સુધી પહોંચ્યો હતો. ભારતીય રૂપિયો 83.54ના સ્તર પર બંધ થયો હતો. જો આપને ટોપ ન્યૂઝનો અમારો આ કન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ધન્યવાદ.